Bhavnagar Gariadhar highway ફૂલ પાણી, રોડ ગારિયાધાર ભાવનગર હાઈવે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આવતીકાલે ભાવનગરની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડ્યો, ધોધમાર વરસાદ પડ્યો અથવા તેમ કહી શકાય કે વાદળ ફાટ્યું છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે ભાવનગરમાં ખૂબ જ વરસાદ પડશે અને તે આગાહી પણ સાચી પડી છે. દર્શક મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ભાવનગરની અંદર રસ્તાઓમાં ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. તેના કારણે રસ્તાઓને ખૂબ જ મોટી નુકસાની થઈ છે અને ભાવનગરમાં ખૂબ અતિ ભારે વરસાદ પડવાના કારણે ખૂબ જ નદી નાળાઓમાં પૂર આવ્યા છે, પાણીમાં પૂર આવ્યા છે અને બધું ધોવાઈ ગયું છે. તમને દર્શક મિત્રો, આ બધા વિડીયો આગળ વિડીયો બતાવું છું. ખાસમ ખાસ બધા લોકો ખાસ વિડીયો જોજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે દર્શક મિત્રો, આપણે વિડીયોમાં મોડું નથી કરવું, તે પહેલાં તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. હા દર્શક મિત્રો, હજી એકવાર કહું છું, એક બધા લોકો વિડીયો જોજો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો દર્શક મિત્રો, ભાવનગરમાં વરસાદ પડ્યો તેના વિડીયો ખાસમ ખાસ જોઈ લો વિડીયો આ.
ભાવનગર ગારિયાધાર હાઈવે ફૂલ પાણી, રોડ ગારિયાધાર ભાવનગર હાઈવે. સમઢિયાળા.